એક સુંદર સવારે મુંબઈના હૃદયમાં રહેતી રાજકુમારીની વાર્તા શરૂ થાય છે. ઈશિકા એક સુંદર અને જાણીતા ઉદ્યોગપતિની પુત્રી હતી. તેણીનું જીવન ચળકાટ અને ભવ્યતાથી ભરેલું હતું, પરંતુ તેનું હૃદય સાચી લાગણીઓ અને પ્રામાણિકતાની શોધમાં હતું. શહેરની બીજી બાજુ વિવાન હતો, જે પ્રખ્યાત જાસૂસ હતો. તેમનું જીવન ગુનાના રહસ્યો ઉકેલવામાં અને સત્ય બહાર લાવવામાં વીત્યું. ઈશિકા અને વિવાન પહેલીવાર એક સામાજિક કાર્યક્રમમાં સામસામે આવે છે, જ્યાં ઈશિકાની સુંદરતા અને વિવાનની ગંભીરતા એકબીજાનું ધ્યાન ખેંચે છે. થોડીક મીટિંગોમાં, તે હવે માત્ર આકર્ષણ જ નહોતું રહ્યું અને અજાણતાં બંનેમાં એકબીજા પ્રત્યે ઊંડી લાગણીઓ જન્મી. દરમિયાન, મુંબઈમાં કેટલીક રહસ્યમય હત્યાઓ થવા લાગે છે અને વિવાનને કેસ ઉકેલવા માટે સોંપવામાં આવે છે. જેમ જેમ વિવાન ગુનામાં ઊંડો ઉતરતો જાય છે તેમ તેમ ઈશિકાના પરિવાર તરફ સંકેતો મળવા લાગે છે. જ્યારે તેના સૌથી નજીકના કાકાનો મૃતદેહ તેના પોતાના બગીચામાંથી મળી આવે છે ત્યારે ઈશિકાનું જીવન ઉથલપાથલ થઈ જાય છે. પુરાવા દર્શાવે છે કે હત્યારો પરિવારમાં કોઈ વ્યક્તિ હતો. ઈશિકાના પિતા બેચેન હતા અને વિવાનને કારણે પરિવારનું સન્માન દાવ પર લાગેલું હોવાની શંકા રાખીને ઈશિકા અને વિવાનને મળવા પર પ્રતિબંધ મૂક્યો હતો. પણ પ્રેમ માટે કોઈ અવરોધ બહુ મોટો નથી. ઈશિકા અને વિવાન ગુપ્ત રીતે મળવા લાગ્યા અને વિવાને ઈશિકાને વિશ્વાસમાં લઈને કેસની તપાસ શરૂ કરી. રાત્રિના અંધારામાં એકબીજાની મદદથી તેઓએ કડીઓ એકસાથે કરી અને એક દિવસ તેમને પુરાવાનો નિર્ણાયક ભાગ મળ્યો જેણે આખી વાર્તા બદલી નાખી. આ પુરાવાએ ઈશિકાની નજીકના કોઈને ઇશારો કર્યો ન હતો, બલકે તે હરીફ ઉદ્યોગપતિ દ્વારા ઘડવામાં આવેલા કાવતરાનો પર્દાફાશ કરે છે. સત્ય બહાર આવતા જ ઈશિકાના પરિવારે રાહત અનુભવી અને વિવાનનો પ્રેમ અને સમર્પણ જોઈને ઈશિકાના પિતા પણ પીગળી ગયા. ઈશિકા અને વિવાને સાબિત કર્યું કે સાચો પ્રેમ માત્ર બે વ્યક્તિઓ જ નહીં પણ પરિવાર અને સમાજને પણ જોડી શકે છે. આ રીતે ઈશિકા અને વિવાનની પ્રેમ કહાની ગુના અને પ્રેમનું સંપૂર્ણ મિશ્રણ બની ગઈ અને તેમનો પ્રેમ મુંબઈના દરેક હૃદયમાં દંતકથાની જેમ વસી ગયો. આવી જ અવનવી સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.